નવલા નોરતા એટલે જગદંબાને, પરાશક્તિને, પરાંબાને, બ્રહ્માંડ ભાંડોદરીને આપણે અર્જ કરીએ છીએ કે એ માં, હજારો દુખડાને હરનાર. અરે અરજ કરે છે, અરજ કરા સાંભળી આવ શક્તિ અબે ગરજ મુજ પડી છે એ જ ગાઢી અને ઠેમાં આવી રૂપ તું આવડા દેવી આવડે દેવ દાઢી. એટલા માટે જગદંબાએ કરણીજીને યાદ કરતા કહ્યું કે છે, પણ કરણી કરણી જગ કહે, હે જોને કરણી કરણી જગ કહે, આન હરણી દુઃખ હજાર, તું તપે તું તપે મેહાતણી એ આઈ નોંધારાનો આધાર. આ તો કરણી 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 જગ કહે, જોને હારણી દુઃખ હજાર.